હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અને અમે આજ જઈ રહ્યા છીએ ગોગા બાપજીના મંદિરે, મંદિરની સાફ સફાઈ માટે. અને આજે હેપી રક્ષાબંધન તમને. અને યુટ્યુબમાં જોતા હોય તો અમારી ચેનલનું નામ MAHI OFFICIAL છે અને તેમાં સપોર્ટ કરજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. તો અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. Thank you. ના જોઈ લો, ગેંગ સંગાત થઈ રહ્યા છે. અરે બે ત્રણ જણા ઓલ્યા રહ્યા તો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અને અમે આજ જઈ રહ્યા છીએ ગોગા બાપજીના મંદિરે, મંદિરની સાફ સફાઈ માટે. અને આજે હેપી રક્ષાબંધન તમને. અને યુટ્યુબમાં જોતા હોય તો અમારી ચેનલનું નામ MAHI OFFICIAL છે અને તેમાં સપોર્ટ કરજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. તો અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. Thank you. ના જોઈ લો, ગેંગ સંગાત થઈ રહ્યા છે. અરે બે ત્રણ જણા ઓલ્યા રહ્યા તો. કેવું છે ભૂંડરાની ગરસેડી જેવું નીકળવાનું? ભૂંડે ના આવે, લીલે ના આવે.
સાફો કરવો પડે ને જબરદસ્ત. આવી જાય પછી બાવળિયાનું સાફ કરાવે.
નીકળે જો.
બાવળિયામાં ઘા જો ગઈ ચોથી જણ મંદિરે સાફ કરવા જઈને તો આવું આવું કરવું પડે. જોઈ શકો.
આ બ્લોગર આયા જો.
એ તો બાવળિયા મકડાનું કરજે.
આ બાવળિયા જોઈ લો.
હા, બાવળ તમારે જઈ તમે જોઈ શકો.
કાકા, કેવું રે?
જબર.
આમ સાફ સફાઈ હરખી કરજો પાછા.
સારું, આ બધું કાપવાનું.
હવે મંદિરે જઈને હવે તમારે
અને આ ભાઈ અમાર પટુક પટુક ભાઈ આર્યા લટક મટક. અરે
લટપટ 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 લટપટ.
અમારું મંદિર કેલાની બાજુમાં છે બાપાનું. તો અહીંયા જઈને સાફ સફાઈ કરીને આજે બળે છે એટલે ઘોડો ચડાવવાનો છે. સારું મિત્રો, જોડાઈ રહેજો બ્લોગમાં. હેલો મિત્રો, હવે અમારા મંદિર નજીક પહોંચી ગયા છીએ. જોઈ લો, તમને મંદિરના પણ દર્શન કરાવો, સાફ સફાઈ કરીને પણ કરાવો. 17માં પાણી આવ્યું ત્યારે બધું રમણ ભમણ થઈ ગયું હતું.
હેલો ગાઈસ, હવે જઈ રહ્યા છે ગુગા મહારાજના મંદિરે પહોંચી ગયા છે. હેલો ગાઈસ, અમે ગોગા મહારાજ. Hello guys.
Hello guys, જો આ બ્લોગર.
તો ફાઇનલી મિત્રો, મંદિર નજીક પહોંચી ગયા છીએ. આ જોઈ લો ચાડી બારે.
હા, તો જ્યાં તો અહીંયા ત્યાં જ પડ્યા અમારે. બ્લોગર તો પહેલા જ પડ્યા હોય.
મંદિરની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે.
હેલો ગાઈસ, મા મંદિરની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે.
આ જો
હવે કરવા આયા છે, થોડીક કરી દી છે.
છેટે નાખો લે તો કે નહીં એ થેઠ ઓલે પાળે હદળ ઓલી બાવળ રહ્યો એટલે ટાબરિયા લોક છે બધા. અમે એ વળગી જ પડ્યા હતા, પણ આ વળી બ્લોગ પણ આ જો કાનોલા મજા આમ કસીને કાપો આટલે આટલે શેટા ચમ કાપો છો?
મજા. જો લઈ લઉં ઉડાડી મેલતો.
હે, જેવું મંદિર જેવું પડ્યું, આખે આખી સાફ સફાઈ કરો વળી પછી તમને બતાવો. જો કોર મોર બાવળિયા એ મંદિર નહીં દેખાય હમણાં ઉપર કેલા ના આવ્યો. ઘણા કેવી ઉતવાળ કરો તો હમણાં અસલ મસ્ત બની જવું પડે, કેવું લાગવું પડે.
મસ્ત.
શેઠેથી આમ લાગવું પડે કે મંદિર છે અહીં. શું કેવું ટાબરિયું?
હા.
મસ્ત જો હારા પાછા. ગોગો હે ગોગો બાપજી તમને બહુ હટલી હાલે. શું કીધું લાભી ને? હે બસ તાર
કર્યું.
લો તને લે લો આપણું ના જવા દેતા લો.
થઈ ગયો.
હા, ધજા બનાવવા માટે લાકડું કાઢે છે મિત્રો. જોઈ લો હવે નજારો ગોગા બાપજી.
મેં જલ્દી કહો.
અલા તમારી બીબી
એટલું જો ત્યાં દેખાતું તું આયા તાર મંદિર. હવે તો ગમે એટલે જો તો જો
જેટલું ભાડું છે.
કોઈ મોર સાફ સફાઈ થઈ ગઈ.
બોલો ભૈયા છે.
આગું લે લે. આ જોઈ લો.
જો ગાઈસ, આ હતા.
એક આધાર ચંપલ હારે
સીધી પકડ.
એકદમ માટે મારી.
હવે આ તજા ઊભી કરવી છે. જોઈ લો, ત્યાં બાવળીઓ રાખ્યો કોઈ મોર આટલા જેટલા બાવળિયા હતા.
લો અમે ડાયરેક્ટ હવે બરાબર.
આરી ગેંગ થાક નહીં લાગ્યો એટલે.
નહીં નથી થાતું.
હવે મંદિરની સાફ સફાઈ થઈ ગઈ.
હેલો ગાઈસ, મંદિર સાફ થઈ ગયું છે અમારું. હવે અમે બે કોમેન્ટમાં લખજો.
કેવું લાગે છે? અને ઓલ અબ હમ નપટી ની ટાણે ડાલે હે ચલો.
ચલો ગાઈસ, ચલો.
લાગ ઓલા ઓલા.
એ હોટી બગાડતો.
મિત્રો, ફાઇનલી મંદિર સાફ થઈ ગયું. જુઓ નજારો. એકલા આવા બાવળિયા હતા અને બદલે ચોખ્ખું કરીને આવું કર્યું છે. કેવું લાગે છે કે જોઈ લો
હા, લપસણી વાળા.
મિત્રો, સાફ સફાઈ થઈ ગઈ કમ્પ્લીટ. જુઓ,
નથી. લે એ હાલે રોન.
તને કોઈ કેવું?
ના, કોઈ સપોર્ટ કરો.
એ ગુઈ કાકા શેડું બનાવી હાલો.
થાચી ગયા.
એમને બંધ કરી નાખ્યું.
અમિત બંધ કર્યું.